દરરોજ ત્રણસો ટન પ્લાસ્ટિકનો વેસ્ટ કચરો રીપ્રોસેસિંગ કરી અને બનાવાય છે. પ્લાસ્ટિકના પાઇપ, દોરી, ઘર વપરાશની વસ્તુઓ બનાવવામાં આવે છે, જેનો ઉપયોગ સમગ્ર ભારતભરમાં પ્લાસ્ટિક વેસ્ટમાંથી બેસ્ટ કરવામાં આવે છે. ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા અન્ય ગામોમાં પ્લાસ્ટિકના ધંધા ફલી ફૂલી રહ્યા છે, જેથી મજૂરી માટે પણ અન્ય બીજા રાજ્યોમાંથી પ્લાસ્ટિકના કારખાનાઓમાં આવે છે. રોજીરોટી માટે પણ ઘણા સમય થયા. હાલમાં નોટબંધીને મંદીને કારણે પ્લાસ્ટિક ઉદ્યોગને ફટકો પડ્યો છે.
અમે પ્લાસ્ટિક ઉદ્યોગમાં કામ કરીએ છીએ. હું નોટ નોટબંધીના હિસાબે અમારે મંદી ધોમ આવે છે.
હમ.
હો, નોટબંધીના હિસાબે અમારે ધોમ મંદી આવે છે, તે અમારું ઘરનું ગુજરાન નથી હાલતું.
અને અત્યારે મંદીનો માહોલ છે, એમાં તમારી પરિસ્થિતિ કેવી?
બહુ ખરાબ પરિસ્થિતિ છે.
અને રોજગારીમાં કઈ તકલીફ પડે છે?
હા, બહુ તકલીફ પડે છે.
પ્લાસ્ટિક ધોરાજી એસોસિએશનના પ્રમુખ મિનેશ માથુકિયાએ જણાવેલ કે ધોરાજીમાં બસો એંશી જેટલા પ્લાસ્ટિકના કારખાનાઓ આવેલ છે. ભારતભરમાંથી દરરોજ ત્રણસો ટન જેટલો કચરો અહીં ઠલવાય છે અને જુદા જુદા યુનિટમાં પ્રોસેસિંગ કરી અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવી અને ભારતભરમાં તેનું વેચાણ કરવામાં આવે છે. આ પ્લાસ્ટિક ઉદ્યોગમાં અંદાજિત ત્રણ હજાર જેટલા મજૂરો મજૂરી કામ કરીને તેઓના ઘરનું ગુજરાન ચલાવે છે. પ્લાસ્ટિક ઉદ્યોગ છેલ્લા અઢારથી વીસ માસથી આ ઉદ્યોગ મંદીના ભરડામાં ફસાયો છે અને ઘણા જ પ્લાસ્ટિકના કારખાના બંધ હાલતમાં છે, તો ઘણા કારખાના મરણ પથારીએ છે. થોડા કારખાના ચાલુ છે, જેથી મજૂરો થોડો તેમાં રોજગાર મેળવે છે, તો ઘણા મજૂરો પયાલન થઈ ગયા છે. ધોરાજીમાં પહેલા ખાંડ સરી અને ત્યારબાદ તેલનો દસકો હતો, તો પણ ધંધા કારખાનાને તાળા લાગી ગયા. ત્યારબાદ પ્લાસ્ટિક ઉદ્યોગ છેલ્લા અઢારથી વીસ માસથી આ ઉદ્યોગ મંદીના ભરડામાં ફસાયો છે અને ઘણા જ પ્લાસ્ટિકના કારખાના બંધ હાલતમાં છે, તો ઘણા કારખાના મરણ પથારીએ છે. થોડા કારખાના ચાલુ છે, જેથી મજૂરો થોડા તેમાં રોજગાર મેળવે છે, તો ઘણા મજૂરો પયાલન થઈ ગયા છે. ધોરાજીમાં પહેલા ખાંડ સરી અને ત્યારબાદ તેલનો દસકો હતો, તે પણ ધંધા કારખાનાને તાળા લાગી ગયા બાદ પ્લાસ્ટિક ઉદ્યોગનો દસકો આવ્યો, પણ તે પણ મરવાના વાંકે જીવિત છે. નોટબંધી એલાનને પ્લાસ્ટિક રીપ્રોસેસિંગ ઉદ્યોગ આવકારે છે, પરંતુ નોટબંધીને કારણે આ ઉદ્યોગને મંદીની માર પહોંચેલ છે અને વેસ્ટમાંથી બેસ્ટ કરનાર આ પ્લાસ્ટિક ઉદ્યોગને આવનાર બજેટમાં ટેક્સમાંથી માફી આપવામાં આવે તેવી પણ એક અપેક્ષાની આશા રાખી છે.
ધોરાજીમાં આશરે બસો પાસઠથી બસો સિત્તેર પ્લાસ્ટિક રીપ્રોસેસના યુનિટો આવેલા છે. દેશભરમાંથી લગભગ અઢીસોથી પોણા ત્રણસો ટન કચરો ધોરાજીમાં રોજ ઠલવાય છે અને દરેક યુનિટમાં તેની જુદી જુદી જાતની પ્રોસેસ થઈ વેસ્ટમાંથી બેસ્ટ બનાવી સમગ્ર દેશમાં પાછું તેનું વેચાણ કરવામાં આવે છે. આ પ્લાસ્ટિક ઉદ્યોગ છેલ્લા અઢાર વીસ મહિનાથી મંદીના મોજામાં થોડો સપડાયેલો છે. ગત બે હજાર સોળમાં દસમા મહિનામાં થોડી એવી આશા હતી કે માર્કેટ થોડું ખુલવાનું છે, ત્યારે આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નોટબંધીનું જે એલાન કર્યું, ખરેખર નરેન્દ્રભાઈ મોદીએ ઐતિહાસિક પગલું એલાન કર્યું. ખરેખર નરેન્દ્રભાઈ મોદીએ ઐતિહાસિક પગલું લીધું છે, તેને અમે આવકારીએ છીએ, પણ નોટબંધીના હિસાબે થોડું પાછો પ્લાસ્ટિક ઉદ્યોગ ડિસ્ટર્બ થયેલ છે અને આવનારા બજેટમાં અમને એવી સરકાર પાસે લાગણી અને માગણી છે કે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમગ્ર ભારતને સ્વચ્છ કરવા માગતા હોય તો તેમાં મહત્ત્વનું કામ જો કોઈ કરતું હોય તો પ્લાસ્ટિક રીપ્રોસેસ ઉદ્યોગ છે. ધોરાજી સેન્ટર એવું છે કે સમગ્ર ભારતમાં રીપ્રોસેસમાં નંબર વન છે અને રોજ અહીંયા ત્રણસો ટન કચરો સાફ થાય છે. રોજગારીની પણ દરેક યુનિટોમાં ઉજળી તકો છે. તો અમારી સરકાર પાસે એવી અપેક્ષા છે કે આવનાર બજેટમાં અમને જે આ કચરામાંથી અમે મહેનત કરી અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવીએ છીએ તો અમને એમાં ટેક્સમાંથી મુક્તિ આપે અને આ ઉદ્યોગને થોડી સરકાર તરફથી જો સબસિડી આપવામાં આવે તો આ ઉદ્યોગ વધુમાં વધુ વિકાસ કરે તેવી મને આશા છે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.